આ શેણાનો લોટ લીધો છે આપણે, એમાં આપણે આ લાલ મરચું નાખવાનું છે, એમાં આપણે આ હળદર નાખવાની છે, મીઠું નાખવાનું છે, ધાણા જીરુંનો ભૂકો નાખવાનો છે. ધાણા જીરુંનો ભૂકો આપણે વધારે નાખવાનો છે એટલે 2 ચમચી નાખીએ. આ હિંગ નાખીએ આપણે. આ આપણે હંસળ નાખીએ છીએ. આ આખા મરી હોય એનો ભૂકો કરી લીધો છે, તો એ આપણે મરીનો ભૂકો નાખીએ. આમાં આપણે બધા મસાલા નાખી દીધા છે. તો હવે આપણે આ રીતે મિક્સે કરી લઈએ. તો હવે એમાં આપણે પાણી નાખીએ. તો પાણી નાખતા જઈએ, મિક્સે કરતા જઈએ. એ લોટ જોવો તમે, આ રીતે આપણે મિક્સે કરી લીધો છે. તો હવે આપણે આ સિંગ લીધી છે, તો આ માંડવીના દાણા છે, તો આપણે આ કાચા દાણા લીધા છે, તો એ આપણે એમાં નાખી દઈએ ને હવે પાછું મિક્સ કરી લઈએ બધું. તો આપણે તેલ આવી ગયું છે ને આપણે આ રીતે પાડી લેવાના છે, એમાં દાણા મૂકી દેવાના છે બધાય. હવે આપણે આ રીતે ફેરવવાના છે ને આમ કરતા જાવ એટલે એ છૂટા પડતા જાય. તો આ રીતે આપણે શેડવી લઈએ હારાથી. સડી ગયા છે, તો હવે આપણે ડીશમાં કાઢી લઈએ. તો આ રીતે સડવા દેવાના છે ધીમે તાપે, બહુ ફૂલ ગેસ નહીં રાખવાનો, મીડિયમ રાખવાનો. તો આપણે બની ગયા છે સિંગ ભજીયા, તો આપણે કાઢી લઈએ.